જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો સહિયર અને જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો શપથવિધિ સમારોહ યોજાયો. તારીખ ચોવીસ ચાર બુધવારના રોજ વેદાંતા પબ્લિક સ્કૂલ, મહાવીરનગરમાં જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો સહિયર અને જાયન્ટ્સ હિંમતનગર મેટ્રોનો શપથવિધિ સમારોહ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન ઝોન એકના ડિસ્ટ્રિક્ટ ડાયરેક્ટર નીરવભાઈ પરીખ અને ઝોન ડાયરેક્ટર ભરતભાઈ ગાંધી અને ઝોન ઓફિસર નિગમભાઈ જોશીની હાજરીમાં શપથવિધિ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય, ત્યારબાદ ગ્રુપ મેમ્બરોની શપથવિધિ અને નવા નિમાયેલા પ્રમુખોની શપથવિધિ કરાવવામાં આવી. ત્યારબાદ બોર્ડ ઓફ ડિરેક્ટરના મેમ્બરોની શપથવિધિ કરાવવામાં આવી. નીરુભાઈ પરીખ તેમજ ભરતભાઈ ગાંધી દ્વારા જેન્ટ્સ પીપલ ફાઉન્ડેશન વિશેની માહિતી તેમજ કાર્યક્રમની માહિતી આપવામાં આવી. ત્યારબાદ અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વેદાંતા પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી કાજલબેન દોશી અને પરાગભાઈ દોશી તેમજ સ્કૂલના આચાર્ય પૂનમ ભટ્ટ ખૂબ જ સાથ સહકાર આપ્યો. આમ ખૂબ જ સફળતાપૂર્વક શપથવિધિ કાર્યક્રમ પૂર્ણ થયો. કાર્યક્રમમાં પ્રમુખ શ્રી દર્શનાબેન, મંત્રી શ્રી ફાલ્ગુનીબેન, બીઓડી મેમ્બર સહિત ગ્રુપની બહેનો હાજર રહી હતી. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.